એ હવે મારાથી ના રેવાય રે સૈયર, આ ઉ આ ઉ, શું કરવું મારે, શું કરવું?
રહેવું હોય તો ઓકાતમાં રહેજો, કેમ કે દિલમાં હવે જગ્યા નથી.
જનાબ, ક્યા ચલ રહા હૈ?
અરે જનાબ, ગુજરાતમાં તો લગન આવે છે એટલે.
એ ચલ ચલ વેવણ, અલી હેડ હેડ વેવણ એ હેડ.
અલે સેલ્ફી તો લે.
અલી લિપસ્ટિક તો લગાય.
ભાઈ, ભલે ગરીબ છીએ, ભલે નાના માણસ છીએ, પણ એકવાર મુલાકાત તો કરજો. અમીર કરતા તો દિલ મોટું છે.
જાવા દે દે મેલડી, જાવા દે દે, પેલા ગરીબના છોકરાને જાવા દે દે.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
તારી માલણ આજ નહીં જાગે ભૂરા. કાલ આખી રાત પાર્ટીમાં હતી, સવારે 5 વાગે ઉતી હે.
હવે છોડી દીધું મિત્રો, વગર કામનું કોઈને હેરાન કરવાનું. જ્યારે કોઈ આપણને આપણું નથી સમજતું તો આપણી યાદ અપાવીને પણ શું ફાયદો?
એ આલપરાને પાવડર જોશે, લિપસ્ટિક જોશે, મેકઅપ વગર નહીં ચાલે રે.
હા, નો ચાલે ને. બાપની ઘરે તો ભેહુના પોદરા વીણી વીણીને 20 વરસ કાઢ નાખ્યા અને અહીંયા મેકઅપ જોઈશે અને પાવડર જોઈશે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
એ સોનારણ કાળ જાનો કટકો કટકો કટકો.
ગોવાળની રે પ્રીતમાં રંગાણા એના દલડા જાગે નહીં જોયા વગર હવે રાધાજીના.
તમે ના હોય તો મારી જિંદગી શું કામ?
પેલી ગામડાની છોકરી મોબાઈલ લાવી, પેલી રૂપાળી છોકરી મોબાઈલ લાવી, સ્વીચ અવળી હવળી દબાઈ જાય, આ છોકરી મિસ કોલ મારે.
લીલી પીળી લીલી પીળી લીલી પીળી રીસ કાને જાનુ બેટી સાઈડમાં.
ના ગમમાં હો, તારી જુદાઈના ગમમાં મને મોત વાલું લાગે છે, જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે.
વતી વાલો છે મારો જીગર જાન, કાયમ રાખતો મારું ધ્યાન.
જરૂરત જો ત્યાં નથી ને તો યાદ રાખજે, ગરજ અહીંયા પણ નથી.
બજારમાં ચાલે જબરું તારું મારું લફરું, એ જોઈ તને મને ગોમ આખું બળતું, આ તારું મારું લફરું.
એ વાગરણ, એ વાગરણ છે, જગા વાગરણ છે, દાંતણ વેચનારી વાગરણ છે.
એ જાનુ જાનુ કરતા તા, ફૂલ ફોર્મમાં ફરતા તા, એ જોઈ સારા કરતા તા, ફૂલ ફોર્મમાં ફરતા.
વિવા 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 ઉજાગરા એ રોમ તારી વાડી માં કુના સે વિવા રોમ તારી.
મને લાઈન મારતા પેલા કરજે એક જ વિચાર, હું તો છોડી જાય મારું બૈરું નહીં છોડ. હો મારા હોમે જોતા પેલા તમે કરજો વિચાર.
મારા દિલોના, મારા કાળજાના, મારા દિલોના ટુકડે ટુકડા કર ગયે, હો ટુકડા કર ગયે.
જીવાથરી પર મૂકી દીધો, તારા રે ભરોસે બ્રહ્મનો જુગાર મેલી દીધો, તારા રે ભરોસે છે.